हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
દાજીપુરાના ખેતરમાં વલડાધામથી કોલ આવ્યો હતો, જેમાં ખેતરના કુવામાં એક મોટો મગર પડી ગયો હતો. પ્રાણી ફાઉન્ડેશન અને સેવ વાઇલ્ડલાઇફ ટ્રસ્ટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જોડે રાખીને મગરને સહી સલામત કુવામાંથી બહાર કાઢ્યો હતો. હાલ ગુજરાતમાં વરસાદી સિઝન ચાલી રહી છે. સામાન્ય રીતે આ સિઝનમાં જળચર અને સરીસૃપ પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, ત્યારે રેસ્ક્યુ ટીમ દ્વારા મગર સાપને રેસ્ક્યુ કરવામાં આવતા હોય છે. જેમાં આજ રોજ વડલાધામના દાજીપુરાના ખેતરમાં કુવામાં એક મોટો મગર પડી ગયો હતો અને આ બાબતની જાણ પ્રાણી ફાઉન્ડેશન અને સેવ વાઇલ્ડલાઇફ ટ્રસ્ટને કરવામાં આવી. ત્યારે ટ્રસ્ટના વોલેન્ટિયર્સોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખી મગરનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું, જેમાં લગભગ 2 કલાકની જહેમત બાદ આશરે 5થી 6 ફૂટના મગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી અને સહી સલામત કુવામાંથી કાઢીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યો હતો.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।